VADODARA જિલ્લાના સાવલીના લાછનપુરા ગામથી ડેસર સુધી ભૂકંપના આંચકા અનુભવાયા હોવાના અહેવાલથી લોકોમાં દોડધામ મચી જવા પામી હતી. સવારના દસ વીસ, દસ ત્રીસ અને અગિયાર વીસ સમયની આસપાસ ભૂકંપના ત્રણ આંચકા અનુભવાયા હતા. આ માહિતી વાયુવેગે પ્રસરતા લોકોમાં ગભરાટ ફેલાઈ હતી. સાવલીના ડુંગરાપુરા, તાળિયાપુરા, શિહોરા, પરથમપુરા ગામે આંચકા અનુભવાયા હોવાની વિગતો સામે આવી છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા એક પોઈન્ટ આઠથી બે રિક્ટર સ્કેલના આંચકા અનુભવાયા હોવાની વિગતો આપવામાં આવી છે. આ માહિતી મળતા સાવલી મામલતદાર સહિત અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. તો કેટલીક શાળાના બાળકોને શાળાની બહાર બેસાડવામાં આવ્યા હતા. આ અંગે સાવલીના મામલતદાર જિગ્નેશ પટેલે જણાવ્યું હતું કે સાવલીના પ્રથમપુરા, સિહોર, ડુંગરીપુરા અને ગારિયાપુરા વિસ્તારમાં ભૂકંપનો હળવો આંચકો આવ્યો હોવાની વિગતો મળતા અમે સ્થળ મુલાકાતે પહોંચ્યા હતા. આ અંગેની વિગતો ગાંધીનગર ડિઝાસ્ટર મેનેજમેન્ટને પૂછાતા એક પોઈન્ટ આઠથી બેની રિક્ટર સ્કેલનો ભૂકંપ માપવામાં આવ્યો છે. આ સંદર્ભે હાલમાં કોઈ નુકસાન થયું નથી.
આજે સાહેબ દસથી દસ વીસ વાગે હું શાળામાં બાળકો નીચે બેઠા હતા, હું મારા ટેબલ પાસે બેઠો ઊભો હતો. એ દરમિયાન ભૂકંપનો આંચકો આવ્યો. આખી નિશાળની ચારે દિવાલો હલવા માંડી, ટેબલ પણ હલવા માંડી. હું પણ સહેજ બેલેન્સ ગુમાવી ચૂક્યો. બાળકો એકદમ ગભરાઈ ગયા, બધા ઊભા થઈને ભાગવા માંડ્યા કે અને બૂમો પડાય. હું એ પણ એક એક આચાર્ય તરીકે મારી ફરજ બને કે ભૂકંપ જેવું લાગતા બાળકોને મારે બહાર લઈ જવા જોઈએ, એટલે બાળકોની સૂચના આપી હું બહાર નીકળ્યો. બાળકો પણ હતા ત્યારે મેં કમ્પાઉન્ડ વોલ જોયું, કમ્પાઉન્ડ વોલ બિલકુલ ધ્રુજતી હોય એવું લાગ્યું. પછી આગળ નીકળતા મારું આખું બિલ્ડિંગ પણ હલતું જોવા મળ્યું અને એકદમ ખ્યાલ આવ્યો કે આ ભૂકંપનો આંચકો છે, એટલે મેં બાળકોને બહાર લઈ ગયો.
સાવલી તાલુકાના પ્રથમપુરા, સિહોરા, ડુંગરીપુરા અને ગાડિયાપુરામાં ભૂકંપનો નજીવો આંચકો આવ્યો એવી પ્રાથમિક માહિતી મળતા ડિઝાસ્ટર મેનેજમેન્ટ અન્વયે તરત જ તાત્કાલિક ત્રણે ત્રણ ગામોમાં અત્યારે મુલાકાત લઈ રહ્યા છે અને ગાંધીનગર પૂછાવતા, ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં પૂછાવતા એક પોઈન્ટ આઠથી બેનો સ્કેલમાં નોંધાયેલો છે. આમાં કોઈ નુકસાન થયું નથી કે કોઈ જાનહાનિ થયેલ નથી. મામલતદાર સાવલી જિગ્નેશ પટેલ.
આજ રોજ તારીખ દસ નવ બે હજાર પચીસના બુધવારના રોજ ગામમાંથી એક મેસેજ આવ્યો અથવા અમે જે બાળકોને લઈને બેઠા દસ વીસની આજુબાજુમાં, એ અરસામાં બાળકોને અનુભવ્યો અને શિક્ષકોને પણ એક ભૂકંપનો આંચકો અનુભવ્યો. એટલે અમે બાળકોની અને વિદ્યાર્થીઓની સલામતીને ધ્યાનમાં લઈને તરત જ બાળકોને સૂચના આપી વર્ગની બહાર મેદાનમાં ખુલ્લામાં લઈ ગયા. ત્યારબાદ ફરી શાંત થતાં અમે હાજરી બાળકોની હાજરી પૂરવા માટે વર્ગમાં બેઠા હતા, ત્યારે પાંચ મિનિટ બાદ અગિયાર ને પચીસની આજુબાજુમાં ફરી એક મોટો ઝાટકો, ભૂકંપનો આંચકો લાગ્યો. તે અરસામાં બધાએ ખરેખર ભૂકંપ છે એવો અનુભવ અનુભવ અનુભવ્યું અને એટલામાં જ બાળકોના વાલીઓ પણ દોડતા આવ્યા કે ભાઈ ભૂકંપ આવ્યો છે, ભૂકંપ આવ્યો છે. અને બાળકોની સલામતીને ધ્યાને લઈને વર્ગની બહાર જ મેદાનમાં અમે બાળકોને લઈ ગયા છે.
આપનું નામ સર?
મારું નામ જયદીપસિંહ રાઠોડ.